મેડમ, શરીરમાં લોહીના ટકા ઓછા હોય ત્યારે શું કરવું જોઈએ?
આપણા શરીરમાં લોહીનું પૂરતા પ્રમાણમાં હોવું ખૂબ જ જરૂરી છે. જો તમારા શરીરમાં લોહીના ટકા ઓછા છે તો તમને એનેમિયા થઈ શકે છે. તેના સંકેતોની અંદર શરીર ફીકું પડવું, અશક્તિ લાગવી, ચક્કર આવવા, નાનું નાનું કામ કરીએ કે થાકી જવાય જેવી સમસ્યાઓ થઈ શકે છે. તેથી લોહીની ઉણપ પૂરી કરવા માટે તમે દાડમ ખાઈ શકો છો અને તેમાં પણ જો તમે દાડમનો રસ પીવો છો તો તેની અંદર ઘણા બધા ન્યુટ્રિશન હોય છે, જે શરીરમાં લોહી વધારવા માટે મદદ કરે છે. બીજું, બીટનો રસ પીવાથી પણ લોહીની ઉણપ દૂર થાય છે. આ સિવાય તમે સિંગ અને ગોળને સાથે ખાઈ શકો છો અથવા તેની ચીકી બનાવીને ખાવાથી પણ શરીરને ભરપૂર માત્રામાં આયર્ન મળે છે, જેથી શરીરમાં હિમોગ્લોબિનનું લેવલ વધે છે અને લોહીની ઉણપ દૂર થાય છે. આ સિવાય જો તમે રાત્રે અંજીર પલાળીને સવારે ઉઠ્યા બાદ અંજીર ખાવ છો તો પણ તમારા શરીરમાં લોહી ઝડપથી બનવા લાગે છે અને જો તમે આ વસ્તુઓ રેગ્યુલર ખાવ છો તો તમારા શરીરમાં 3 ગણા ઝડપથી લોહી બનવા લાગે છે.